ઓછા તેલમાં તેલમાં તળિયા વગર એકદમ નવી રીતે જો આવું મેથીનું શાક બનાવી લેશો તો કિલો કિલો મેથી ગેરંટીથી ખાઈ જશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો શિયાળાની સિઝનમાં ભરપૂર પ્રમાણમાં મેથી મળતી હોઈએ છે અને મેથી ખાવાની પણ ખૂબ મજા આવે છે. પણ જો મેથીની ભાજી, મુઠિયા અને એવું બધું ખાઈને કંટાળી ગયા હોય ને તો એકદમ નવી જ રીતે ઢાબા જેવું ટેસ્ટી ચટાકેદાર મેથીનું નવું શાક જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે બે કપ જેટલી ફ્રેશ મેથીના પાન લેશું. તો આ રીતના તમે જુઓ, આગળના મેથીના નાના નાના ડાળીના ભાગ હોય ને એ જ મેં લીધા છે અને જો મોટા પાન હોય ને તો તમારે પાનને અલગ કરી લેવાના. હવે સરસ રીતે મેં પાણીથી સાફ પણ કરી લીધી, કોરી કરી લીધી. હવે આપણે એને કટ કરીશું. તો આ રીતે ઝીણી ઝીણી કટ કરવાની. તો તમે આ રીતે બે કપ મેથી લેશો ને તો કટ કરશો ને એટલે એક કપ જેટલી થઈ જશે. અને પછી હવે એમાંથી થોડી મેથીના પાંદ આપણે અલગ કરીશું અને બાકીના મેથીના પાંદમાં મસાલામાં થોડો અજમો, હિંગ, હળદર પાવડર અને લાલ મરચું પાવડર સાથે ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. હવે બાઇન્ડિંગ માટે અને ખાસ કરીને કોફતા જેવો જ ટેસ્ટ આવે એના માટે આપણે અડધા કપ જેટલો બેસન એડ કરીશું. અને હવે થોડું થોડું પાણી એડ કરી કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો કોઈ સોડા, તમારે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી અને બસ આ રીતે એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણીની જરૂર પડશે. મિક્સ કરતા જશું અને લોટને બાંધી તૈયાર કરીશું. તો તમે જુઓ, આ રીતે તમે થોડું થોડું પાણી એડ કરતા જશો ને એટલે સરસ રીતે બંધાઈ જશે. તો તમે મેથીની ભાજી અને એવી ઘણી બધી મેથીની રેસીપીઓ બનાવી હશે, પણ તમે એકવાર આ શાક બનાવી લેશો ને તો બાકીની બધી રીત ભૂલી જશો અને ગેરંટીથી મેથી ખાવાનું પસંદ કરશો. તો તમે પણ આ રીતે ભાજી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી recipe કઈ સિટીમાંથી જુઓ છો. હવે અહીંયા આપણે આ રીતે સરસ લોટને બાંધીને મિક્સ કરી દીધો. હવે આપણે હાથમાં થોડું હલકું આ રીતે તેલ લગાવીશું અને થોડો લોટને તેલવાળો કરી લેશું, જેથી આપણે આમાંથી નાની નાની થેપલી જેવું અને આપણે એને શું કહેવાય કે દાળ ઢોકળી જેવી ઢોકળી હોય ને એ ટાઈપનું બનાવી તૈયાર કરીશું. તો આ રીતે તમે પ્રેસ કરશો ને નાની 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 ઢોકળી જેવું તૈયાર થઈ જશે. છે ને એકદમ સિમ્પલ અને આસાન. અને આ રીતે આપણે બનાવી અને બધી તૈયાર કરી લેવાની. એકદમ આસાન છે, તમારે કોઈ મુઠિયા વાળવાની ઝંઝટ નથી અને મુઠિયાને તળવાના નથી, અલગથી બાફવાના નથી.
આ શાક છે ને માત્ર દસ મિનિટમાં રેડી થઈ જાય છે અને આ શાક એકદમ ઢાબા જેવું લાગે છે. હવે શાકનો ગ્રેવી કરવા માટે આપણે બે મોટી સાઈઝના ટામેટાં લેશું, રફલી ચોપ કરી લેશું. જો લીલું લસણ હોય તો લીલું એડ કરવાનું, નહીંતર સૂકું લસણ એડ કરવાનું, ટુકડો આદુનો અને સાથે લીલું મરચું, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે. હવે મિક્સર જારને બંધ કરી અને સરસ રીતે બ્લેન્ડ કરી લેશું. શાકનો વઘાર કરવા માટે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ને એટલે થોડી હિંગ એડ કરીશું. હિંગનો વઘાર આ શાકમાં બહુ સરસ લાગે છે. સાથે જીરું અને અડધા કપ જેટલી ડુંગળી. તો લીલી ડુંગળી, સૂકી ડુંગળી તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. થોડી આપણે ડુંગળીને હલકી ટ્રાન્સપરન્ટ થાય ને સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો આ રીતે બે મિનિટ મેં ચલાવતા રહી ડુંગળીને કૂક કરી. હવે એમાં મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા હું મીઠું એડ કરવાનું ભૂલી ગઈ છું, તો તમે મીઠું પણ તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. આપણે જે મુઠિયા જેવું બનાવ્યું ને એમાં તો એડ કર્યું છે, ગ્રેવીના ભાગનું મીઠું અહીંયા એડ કરવાનું છે. આ રીતે બધા મસાલા કૂક થઈ જાય ને પછી ટમેટાની પ્યુરી એડ કરી મિક્સ કરી દેશું. તો આ રીતે ટમેટાની પ્યુરી એડ કરશું ને એટલે સરસ રીતે ક્રીમી થીક ગ્રેવીવાળી આ શાકની કન્સિસ્ટન્સી આવી જશે. તો આ રીતે સરસ મેં મિક્સ કરી દીધું. હવે એમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તો અહીંયા મેં બે મિનિટ માટે થવા દીધું. હવે એકદમ ઢાબા જેવો ટેસ્ટ આપવા માટે આપણે બે ટેબલ સ્પૂન દહીંને પણ તરત જ એડ કરી અને આ રીતે મિક્સ કરી દેવાનું. અને દહીં ફાટે નહીં એના માટે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે સરસ રીતે મિક્સ થઈ જશે, ક્રીમી ટેસ્ટી ઢાબા જેવો જ ટેસ્ટ આવશે. હવે ગ્રેવી કરવા માટે આપણે એમાં પાણી એડ કરીશું. તો હું અહીંયા અડધા કપ જેટલું પાણી એડ કરું છું, તમને જરૂર લાગે ને એટલું એડ કરવાનું. મિક્સ કરી દેશું. હવે આ રીતની એક કાણાવાળી પ્લેટ લેશું. તો આપણે અલગથી કોઈ ઢોકળા જેવું સ્ટીમ કરવાની જરૂર નથી, બસ આ રીતે પ્લેટમાં બધી જ થેપલીને ગોઠવી દેશું અને પછી એને સરસ રીતે ઢાંકી અને ગેસની લો ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે કૂક થવા દેશું. પાંચ જ મિનિટમાં તમે જુઓ સરસ રીતે ફૂલી ગઈને, આપણે કોઈ પણ સોડા કે કઈ વસ્તુ એડ નથી કરી તો પણ, અને સરસ એવી બફાઈ ગઈ છે અને ડિમોલ્ડ પણ થઈ જશે. તો તમારે એને આ રીતે તરત જ શાકની ગ્રેવીમાં એડ કરી દેવાની. ગરમ ગરમ હોય ને ત્યારે જ એડ કરવાની, એટલે જો એ સરસ રીતે ફૂલેલી રહેશે, પોચી રહેશે અને પોચી પણ થશે, તો કઠણ નહીં થાય એનું ધ્યાન રાખવાનું. હવે આ રીતે મિક્સ કરી દેશું. હવે જે આપણે મેથી કટ કરીને રાખી છે ને તે આ સમયે આપણે એડ કરીશું. તો તમે પહેલાં પણ એડ કરી શકો, પણ પહેલાં તમે એડ કરશો ને તો બહુ સોફ્ટ એવી થઈ જશે, એટલા માટે હું આ રીતે લાસ્ટમાં એડ કરું છું. બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દેશું અને હવે મેથીની ભાજી અને જે આપણે થેપલી મૂકી છે ને એને પણ આપણે કૂક કરીશું, તો ત્રણ મિનિટ માટે થવા દેશું.
તો તમે જુઓ, આ રીતે ઉપર તેલ છૂટું પડી જશે. મિક્સ કરી લેશું અને હવે થોડો ગરમ મસાલો પણ એડ કરીશું, જો ખાતા હોય તો એડ કરવાનો. મિક્સ કરી દેવાનું અને આ ગરમા ગરમ શાકને તમે રોટલી paratha સાથે સર્વ કરજો, બહુ ટેસ્ટી એવું લાગે છે. અને કિલો કિલો મેથી તમે આ શાક બનાવી અને ખાઈ જશો એની ગેરંટી છે. એટલું સરસ ઢાબા જેવો ટેસ્ટ આવે છે. તો નાના બાળકો જો મેથી ન ખાતા હોય ને એ પણ ખાતા થઈ જશે, એટલું સરસ આ શાક તૈયાર થયું છે. તો તમે પણ જલ્દીથી જલ્દી આ શિયાળાની ઠંડીની બેસ્ટ recipe તમે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ મેથીના શાકની નવી recipe કેવી લાગી. જો recipe પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી recipe સાથે. Thank you for watching.